નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ વીસ બે બે હજાર છવ્વીસને શુક્રવારના રોજ તુવેરની હરાજીનું કામકાજ શરૂ થઈ ચૂક્યું છે. તો ચાલો જાણી લઈએ તુવેરના બજાર ભાવ કેવા રહે છે. અને અમારી ચેનલ અને પેજને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલશો નહીં, જેથી આપણે તુવેરના બજાર ભાવ અપડેટ મળતા રહે. ભાઈ, નવી તુવેર છે, પંદરસો ને પચીસ રૂપિયાના ભાવ થયા છે આ તુવેરના.
પંદર પચીસ,
જોઈ લો, ક્વોલિટીમાં આવી છે ભાઈ, પંદરસો ને પચીસ રૂપિયાના ભાવ થયા છે. મીડિયમ ક્વોલિટી કરતાં સારો માલ, પંદરસો ને પચીસ રૂપિયાના ભાવ. ભાઈ, નવી તુવેર છે, સોળસો ને અડતાલીસ રૂપિયાના ભાવ છે આ તુવેરના.
સોળ અડતાલીસ,
જોઈ, સુપર ક્વોલિટી તુવેર છે ભાઈ, સોળસો ને અડતાલીસ રૂપિયાના ભાવ. દાણે પણ સારું, કલરમાં પણ સારું, સોળ અડતાલીસ. ભાઈ, આ નવી તુવેરના ભાવ પંદરસો ને સિત્તેર રૂપિયાના થયા છે.
પંદર સિત્તેર,
જોઈ લો, ક્વોલિટીમાં આવી છે ભાઈ, પંદરસો ને સિત્તેર રૂપિયા. દાણે પણ મોટું છે, કલરમાં પણ સારું, પંદરસો ને સિત્તેર રૂપિયા. ભાઈ, નવી તુવેર છે, સોળસો રૂપિયાના ભાવ થયા છે આ તુવેરના. જોઈ લો, સારી ક્વોલિટીમાં તુવેર છે ભાઈ, દાણે પણ સારું છે, સોળસો રૂપિયાના ભાવ થયા છે સારી ક્વોલિટીમાં તુવેર. ભાઈ, આ નવી તુવેરના ભાવ પંદરસો ને પંદર રૂપિયાના થયા છે.
પંદર પંદર, પંદરસો પંદર,
જોઈ લો, ક્વોલિટીમાં આવી છે ભાઈ, પંદરસો ને પંદર રૂપિયાના ભાવ થયા છે. લીલો દાણો પણ છે, પંદરસો ને પંદર રૂપિયાના ભાવ નવી તુવેર. ભાઈ, નવી તુવેર છે, પંદરસો ને સિત્તેર રૂપિયાના ભાવ થયા છે તુવેરના.
પંદર સિત્તેર,
જોઈ લો, ક્વોલિટીમાં આવી છે ભાઈ, પંદરસો ને સિત્તેર રૂપિયાના ભાવ. દાણે મોટું છે ભાઈ, કલરમાં પણ સારું, પંદરસો ને સિત્તેર રૂપિયાના ભાવ. ભાઈ, આ નવી તુવેરના ભાવ પંદરસો ને સાઠ રૂપિયાના થયા છે.
પંદરસો ને સાઠ,
જોઈ લો, ક્વોલિટીમાં આવી છે ભાઈ, મીડિયમ ક્વોલિટી કરતાં સારો માલ, પંદરસો ને સાઠ રૂપિયાના ભાવ થયા છે. દાણે પણ લાઇટમાં છે ભાઈ, પંદરસો ને સાઠ. ભાઈ, નવી તુવેર છે, પંદરસો ને પાંચ રૂપિયાના ભાવ થયા છે.
પંદર પાંચ,
જોઈ લો, ક્વોલિટીમાં આવી છે ભાઈ, લીલો દાણો વધારે, પંદરસો ને પાંચ રૂપિયાના ભાવ થયા છે આ તુવેરના. મીડિયમ ક્વોલિટી તુવેર, પંદર પાંચ. ભાઈ, નવી તુવેર છે, પંદરસો ને પચાસ રૂપિયાના ભાવ થયા છે.
પંદર પચાસ.
જોઈ લો, ક્વોલિટીમાં આવી છે ભાઈ, પંદરસો ને પચાસ રૂપિયાના ભાવ. મીડિયમ ક્વોલિટી કરતાં સારો માલ, પંદરસો ને પચાસ રૂપિયાના ભાવ થયા છે. દાણે પણ સારું, પંદરસો ને પચાસ.